સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી ચેનલ Hasu Patelમાં સ્વાગત છે. આજના સત્સંગમાં આપણે સાંભળીશું shrimahaprabhujina ચોર્યાસી બેઠકજીના ચરિત્રમાંથી બેઠકજી અઠાવન, શ્રી પિંડ તારકના બેઠકજીનું ચરિત્ર. મારી ચેનલમાં જો કોઈ નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો લાઈક અને શેર કરજો, જેથી કરી અન્ય વૈષ્ણવો પણ સત્સંગનો લાભ પ્રાપ્ત કરી શકે. આજના સત્સંગમાં સાંભળીએ શ્રી પિંડ તારકજીના બેઠકજીનું ચરિત્ર. સૌરાષ્ટ્રના વાયવ્ય ખૂણે જામનગરથી દ્વારકા જતા રસ્તામાં ભાટિયા નામનું રેલવે સ્ટેશન આવે છે. ત્યાંથી ચૌદ માઇલ દૂર પિંડારા નામનું ગામ આવેલું છે. આ ગામથી એકાદ માઇલ દૂર પિંડ તારક નામનું તીર્થસ્થાન આવેલું છે. ત્યાં એકદમ એકાંત સ્થાનમાં shrimahaprabhujina બેઠકજી બિરાજે છે. મુકામની અને મહાપ્રસાદની વ્યવસ્થા છે. શ્રી